એવા અનેક લોકો છે કે એને આ મંદિરે ચમત્કારો જોવા મળેલા છે. આ કાલાવાડ રોડની અદ્ભુત જગ્યા છે. તો આ જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ કે ભાવિક ભક્તોની લાઈન પણ એટલી મોટી છે અને આ એટલી પવિત્ર જગ્યા છે અને અહીંયા લોકોને પ્રમાણ પણ મળેલા છે. ચમત્કાર સમાજમાં થતા નથી એવી વાતો કરનારા રેશનાલિસ્ટોને ખબર નથી કે જ્યાં શ્રદ્ધા હોય ને ત્યાં ચમત્કાર થતા જ હોય છે, કારણ કે અંતર્મનની પ્રક્રિયા છે ને દેવતાઓ તો હિન્દુ દેવી દેવતાઓ હાજરા હજુર દેવતા છે. શનિદેવનું વાહન જે છે એક તમને ખબર છે કે કાગડો છે અને અહીંયા ભગવાન શનિદેવની સાક્ષાત મૂર્તિ છે અને સરસવના તેલનો આખો ડબ્બો પોતે અભિષેક કરી રહ્યા છે. કાર્તક મહિનાની મોટી અમાવસ્યા છે, એમના કારણે ભક્તોની ભીડ પણ થોડીક વધી ગઈ છે. પણ આ જે અભિષેક છે એ તમે જોઈ શકો. આ વિડીયોને વધુમાં વધુ તમે શેર કરજો અને આ શનિદેવના દર્શન જે છે, ઓમ સમ શનૈશ્ચરાય નમઃ, અને શનિદેવના બધા નામ અહીંયા આપેલા છે. અને આ મંદિરનું એક જ આખું જે શિખરબંધ મંદિર જે બનાવેલું છે એ મયુરધ્વજસિંહ જાડેજા દ્વારા એક જ ડોનર દ્વારા આ મંદિરને સંપૂર્ણ બનાવવા માટેનો ખર્ચ આપવામાં આવ્યો હતો. ભગવાનની સર્વ ભક્તો ઉપર, ભાવિકો ઉપર કૃપા રહે અને કાર્તિક અમાવસ્યાના આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. ઓમ શનિદેવાય નમઃ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.